જય માતાજી બધા મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જશો. તો આપણા એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને આજે આપણે હીરની રાઈડ કરવાની છે, તો આપણે આગળ તમને દેખાડી વિડીયોમાં. ઓકે, હાલો, તો હીરનો સામાન બિલકુલ રેડી થઈ ગયો છે ને હવે આપણે રાઈડ કરીએ. આગળ વિડીયોમાં તમને દેખાડું. આજે આપણે કોઈ બ્લોગ બનાવવાનો છે એની સાથે આપણે એકલાને બ્લોગ બનાવવાનો છે. ઓકે, તો મળીએ આપણે આગળ બ્લોગમાં. ઓકે, હાલો, તો આજે હીરને ખેતરમાં હાંકવાની છે મસ્ત. તો બ્લોગમાં બિના રહ્યો, આગળ તમને દેખાડીએ હીર કેવી હાલે છે.
હાલો, તો આપણે હીરને રાઈડ કરવા માટે આવ્યા હતા ને અહીંયા જો ઝાઝા બધા રોજડા દેખાય છે, તો આપણે રોજડાને વાહે હીરને કરીએ જરીક.
અને નીચે ઉતરીને હવે તમને સાવ નજીકથી દેખાડીએ રોજડા. કે તમને દેખાય છે, આમાં તો કાંકરા ને એવું છે એટલે વ્યવસ્થિત હાલી નથી શકે એમ ઘડી. તમને દેખાડીએ, હવે નજીકથી રોજડા દેખાય છે સાવ, એટલે બિલકુલ એટલે બિલકુલ નજીકમાં આવી ગયા છે. અરે પણ બે રોજડા આ બાજુ રહી ગયા છે, તો આપણે એની વાહે જવા દઈએ. એ
હાલો, તો હવે આપણે રાઈડ કરીને ઘરે જઈએ છીએ ને હવે આપણે મળીએ આપણા એક નવા બ્લોગમાં આગળ. તો આપણે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે.